તો અમદાવાદ શહેરમાં ફરી એક વખત ઈ સિગારેટનો જથ્થો પકડાયો છે. બોડકદેવ વિસ્તારમાંથી એસએમસીએ ઈ સિગારેટનો જથ્થો જપ્ત કર્યો છે. પોલીસે ઈ સિગારેટ સહિત કુલ તેતાળીસ લાખ એકત્રીસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આરોપી મનન પટેલ અને મોહિત શિવગોપાલ વિશ્વકર્માની ધરપકડ કરી લેવામાં આવી છે અને સમગ્ર મામલે હવે પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. તો દુકાનમાં ગેરકાયદેસર ઈ સિગારેટનું વેચાણ કરતા હતા. અમદાવાદ શહેરમાં ફરીથી આ ઈ સિગારેટનો જથ્થો પકડાયો છે. કુલ તેતાળીસ પોઈન્ટ એકત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. સંવાદદાતા અનિતા ફોન લાઈન પર જોડાયા છે. અનિતા, અમદાવાદ શહેરમાંથી ફરી એક વખત ઈ સિગારેટનો જથ્થો ઝડપાયો છે, શું વિગતો?
જી, ખાસ તો સતત બીજા દિવસે ફરી એક વખત બોડકદેવ વિસ્તારની અંદર ઈ સિગારેટનો જથ્થો એસએમસી દ્વારા પકડી દેવામાં આવ્યો છે. બોડકદેવની જે રાજપથ રંગોલી રોડ આવેલો છે ત્યાં સેલિસ્ટર ગ્રાઉન્ડ ફ્લોરની દુકાનની અંદર આ ઈ જે સિગારેટનો જથ્થો વેચાઈ રહ્યો હતો, જેની બાતમી એસએમસીને મળતા એસએમસીની ટીમ દ્વારા ત્યાં રેડ કરવામાં આવી હતી. રેડ દરમિયાન ચાર પોઈન્ટ એકાણું લાખની કિંમતનો ચારસો ચોતેર ચોત્રીસ જેટલી ઈ સિગારેટ ઝડપી પાડવામાં આવી હતી. એટલું જ નહીં, તપાસ કરતા જે દુકાનની અંદરથી ચાર લાખથી વધુનો જે રોકડ હતો તે જથ્થો પણ જપ્ત કરવામાં આવ્યો છે. સાથે એસએમસીએ રેડ કરીને સર્ચ કરતા આ તમામ જથ્થો સહિત વાહનો ની સાથે તેતાલીસ લાખથી વધુની કિંમતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ સમગ્ર કેસની અંદર એસએમસી દ્વારા જે મનન નરોત્તમ પટેલ અને મોહિત શિવગોપાલ વિશ્વકર્મા નામના જે માલિક હતા દુકાનના, તેઓની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે અને એ સિગારેટનો જથ્થો તેઓ કેટલા સમયથી વેચતા હતા અને અન્ય કોઈ ભાગીદાર કે વેપારી આ ઈ સિગારેટના જથ્થાના વેચાણમાં સંડોવાયેલા છે કે નહીં તે મુદ્દે પણ તપાસ કરવામાં આવી રહી છે.
બિલકુલ અનિતા, જાણકારી બદલ આભાર.